નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે ટેટ મહારથીની બેચમાં, એટલે કે આપણી ટેટ તથા ટાટની તૈયારી કરતા ભાવિ શિક્ષકો માટે, ખાસ કરીને અત્યારે હાલમાં ટેટ આવી રહી છે તેના માટેની તૈયારી કરતા વિદ્યાર્થી ઉમેદવારો માટે આપણે અગાઉ વીડિયો લઈને આવી ગયા છે Diksha. મિત્રો, ખૂબ જ આઈએમપી વીડિયો છે Diksha. આપણી પરીક્ષામાં દીક્ષામાંથી એક પ્રશ્ન તો અવશ્ય આવે આવે અને આવે જ છે. તો ચાલો શરૂઆત કરીએ Diksha. બરોબર મિત્રો, તો આજના વિડીયોમાં Diksha પણ હશે અને જ્ઞાનકુંજ પ્રોજેક્ટ પણ હશે. તો ચાલો શરૂઆત કરીએ દીક્ષાની. તો મિત્રો, Diksha શું છે? તો Diksha એક એપ્લિકેશન છે. શું છે? Diksha એક એપ્લિકેશન છે જે શાળામાં ભણતા વિદ્યાર્થીઓ, શિક્ષકો યુઝ કરે છે. બરોબર મિત્રો, કોરોના સમયમાં આ એપ્લિકેશન, આ Diksha આપણા ખૂબ જ કામમાં આવી હતી. તો મિત્રો, Diksha એ કેન્દ્ર પુરસ્કૃત યોજના છે, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવી છે. મિત્રો, ચલો વાત કરીએ દીક્ષાની. તો મિત્રો, આ એવી એક રાષ્ટ્રીય ડિજિટલ પ્લેટફોર્મ છે Diksha, કે જેથી શિક્ષકો, વિદ્યાર્થીઓ, વાલીઓ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટનો ઉપયોગ કરી અને કન્ટેન્ટ એટલે કે ભણી શકે છે. મિત્રો, તમે બુકમાં જોયું હશે, કોઈ પણ ધોરણની ચોપડી તમે ખોલશો એટલે એક ક્યુઆર કોડ મળશે તમને ચેપ્ટરના અંતે અથવા તો ચેપ્ટરના શરૂઆતમાં બુકના એક ક્યુઆર કોડ મળશે. Diksha એપમાં એક ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે જે તે કન્ટેન્ટ લગતું જે તે વીડિયો સરકાર મારફતે, Diksha મારફતે જે મૂકવામાં આવ્યા છે એ વીડિયો તમને સીધે સીધા દેખાડશે, સીધે સીધા બતાવશે અને એમાં આપણું બાળક, આપણો વિદ્યાર્થી સારી રીતે ભણી શકશે અને શીખી શકશે. મિત્રો, તો આ એનું મુખ્ય કામ છે દીક્ષાનું. સંચાલન કોણ કરે છે મિત્રો દીક્ષાનું? તો શિક્ષણ મંત્રાલય કરે છે. કોણ કરે છે? શિક્ષણ મંત્રાલય કરે છે. ભારત સરકાર આના હેઠળ કાર્ય કરે છે. Diksha જોડે કામ કોણ કરાવે છે? દીક્ષામાં બધા વિડીયોઝ, દીક્ષામાં ઇન્ફોર્મેશન કોણ એડિટ કરે છે મિત્રો? તો ભારત સરકાર. આનો લાભ કોણ કોણ લઈ શકે મિત્રો? તો આનો લાભ વાલી લઈ શકે, વિદ્યાર્થીઓ લઈ શકે, બરોબર. એમાં શિક્ષકોની તાલીમ પણ આવી શકે છે, બરોબર મિત્રો. પાઠ આયોજનો પણ આવે છે, લેસન પ્લાન પણ જોવા મળે છે તેમાં. વિદ્યાર્થીઓ કેમનો લાભ લઈ શકે? તો તેઓ વિવિધ ભાષાઓ, ગ્રેડ, પાઠ્યપુસ્તક આધારિત ઈ કન્ટેન્ટ, ઈ કન્ટેન્ટ એટલે ઇન્ટરનેટ કન્ટેન્ટ મિત્રો, વિડીયોઝ, બરોબર. આપણે કહીએ છીએ કે જે જોવે અને અનુકરણ કરે, જોઈને વધારે શીખે. વિઝ્યુઅલ હોય તો વિદ્યાર્થીઓ વધારે શીખે. તો દીક્ષામાં મિત્રો તેમને વિઝ્યુઅલ જોવા મળે છે. આ ઉપરાંત ક્વિઝ પણ કનેક્ટ થાય છે મિત્રો, વર્કશીટ પણ બની શકે છે દીક્ષામાં મિત્રો. વાલીઓ કઈ રીતે ઉપયોગ કરે છે? તો તેઓ ઘરે બેઠા બેઠા બાળકને શીખવવામાં મદદ કરી શકે છે. Diksha એપમાં કોડ સ્કેન કરી મિત્રો શું કરે છે વાલીઓ? પોતાના બાળકને જે નથી આવડતું તે શીખવાડી પણ શકે છે. મિત્રો, આજના યુગમાં, ડિજિટલ યુગમાં આ Diksha એપ એ આપણા માટે એક વરદાન બનીને આવી એવું કહી શકાય આપણા વિદ્યાર્થીઓ માટે, ખાસ કરીને પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે. બરોબર, આગળ વધીએ તો દીક્ષાનું પૂરું નામ ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે, Digital Infrastructure for Knowledge Sharing. મિત્રો, શું છે? Digital Infrastructure for Knowledge Sharing. બરોબર મિત્રો, Diksha આ રીતે આવે છે એનું નામ, બરોબર, એફ નહીં આવે. તો Diksha આ રીતે નામ બને છે મિત્રો. લોન્ચ ક્યારે થયું મિત્રો? તો લોન્ચ થયું 5 સપ્ટેમ્બર. જ્ઞાનકુંજ પણ 5 સપ્ટેમ્બરે થયું. જ્ઞાનકુંજ તમને પરીક્ષામાં પૂછાઈ શકે કે નીચેનામાંથી કઈ બે યોજનાઓ અથવા તો નીચેનામાંથી કઈ બે પ્રોજેક્ટ એક સાથે લોન્ચ કરવામાં આવ્યા 5 સપ્ટેમ્બરના રોજ, તો કયો આવશે? Diksha અને જ્ઞાનકુંજ. મિત્રો, આગળ વિડીયોમાં આપણે જ્ઞાનકુંજની પણ વાત કરવાની છે. આગળ વધીએ, ક્યુઆર કોડ આધારિત કન્ટેન્ટ હોય છે. મેં આગળ તમને સમજાવ્યું કે શેના આધારિત કન્ટેન્ટ હોય છે મિત્રો? ક્યુઆર કોડ આધારિત કન્ટેન્ટ હોય છે. જો તમારે વધારે માહિતી મેળવવી હોય તો આજે જ તમારે કોઈ પણ ચોપડી હોય, કોઈ પણ 1 થી 12 ધોરણની, એમાં ક્યુઆર હોય, જે સ્કેન કરશો તમે એટલે સીધું તમારું કન્ટેન્ટ ખુલી જશે. ધોરણ 1થી સ્નાતક તથા અનુસ્નાતકનો અભ્યાસક્રમ આવી જાય છે એમાં. બરોબર મિત્રો, એટલે 1 થી 12 તો ખરું જ. અભ્યાસક્રમ શેનો શેનો હોય છે? 1 થી 12 તો ખરો જ, પણ કોલેજનો પણ હોય છે, સ્નાતક અને અનુસ્નાતક, બરોબર, બેચલર અને માસ્ટરનો પણ અભ્યાસક્રમ એમાં હોય છે. શિક્ષકની તાલીમ પણ હોય છે. મેં અગાઉ વાત કરી કે શિક્ષકની તાલીમ પણ આમાં યોજવામાં આવે છે. આ ઉપરાંત એને ઈ પોર્ટલ એપ ગણવામાં આવે છે. કેવી? ઈ પોર્ટલ એટલે કે ઇન્ટરનેટ પોર્ટલ દ્વારા ચાલતી એપ્લિકેશન મિત્રો, ખબર પડી? તો આ હતું આપણું Diksha મિત્રો, ખ્યાલ આવ્યો? આગળ વધીએ, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ. તો મિત્રો જ્ઞાનકુંજ પ્રોજેક્ટ એ પણ ક્યારે?
પુરસ્કૃત કરવામાં આવ્યો? 5 સપ્ટેમ્બર 2007 મિત્રો. કોના દ્વારા? જો પેલો કેન્દ્ર સરકાર દ્વારા હતો, Diksha કોના દ્વારા હતો? કેન્દ્ર પુરસ્કૃત હતો. કોના પુરસ્કૃત, કોના દ્વારા આપવામાં આવ્યું હતું? તો કેન્દ્ર સરકાર દ્વારા. જ્યારે જ્ઞાનકુંજ એ ગુજરાત રાજ્ય પુરસ્કૃત છે, એટલે કે ગુજરાત રાજ્ય દ્વારા આપવામાં આવ્યો છે. બંને એક સાથે આપવામાં આવ્યા હતા મિત્રો. બહુ જ મસ્ત છે. વાત કરીએ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ છે શું, બરોબર? તો જ્ઞાનકુંજ પ્રોજેક્ટ મિત્રો ડિજિટલ ક્લાસરૂમ છે. તમે કોઈ સ્કૂલમાં જાઓ છો કે તમે કોઈ teacher ને જુઓ છો, એના પાસે લેપટોપ હોય છે teacher પાસે અત્યારે, બરોબર? ક્લાસરૂમમાં અત્યારે સ્માર્ટ બોર્ડ થઈ ગયા બધા મોટા ભાગે, બરોબર? 100 વિદ્યાર્થીઓએ સરકાર 2 સ્માર્ટ બોર્ડ આપે છે. કેટલા? 100 વિદ્યાર્થીઓએ 2 સ્માર્ટ બોર્ડ આપે છે, બરોબર? શાળામાં 100 વિદ્યાર્થી થાય ત્યારે એને 2 સ્માર્ટ બોર્ડ મળે છે. આ સ્માર્ટ બોર્ડ જે મળે છે, જે સ્માર્ટ ક્લાસ બને છે મિત્રો, બરોબર, લેપટોપ, સ્માર્ટ બોર્ડ, તો એ કઈ યોજના હેઠળ? તો જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ મળે છે મિત્રો, બરોબર? શું હોય છે? ડિજિટલ ક્લાસરૂમ બનાવવાની પહેલ છે સરકારની. ટેકનોલોજીનો ઉપયોગ કરી ભણવાની પદ્ધતિ વધુ રસપ્રદ અને અસરકારક બનાવવા માટે, બરોબર? શેનો ઉપયોગ થાય છે? જ્ઞાનકુંજ પ્રોજેક્ટનો, જેના થકી ડિજિટલ વસ્તુઓ શાળામાં પહોંચાડે છે, જેવી કે સ્માર્ટ બોર્ડ. તમે જોઈ શકો છો સ્માર્ટ બોર્ડ છે આ, સ્માર્ટ બોર્ડ, સ્માર્ટ લેપટોપ, બરોબર, પ્રોજેક્ટર. આગળ વાત કરીએ ઇન્ટરેક્ટિવ વ્હાઇટ બોર્ડ, જેને આપણે શું કહીશું? ઇન્ટરેક્ટિવ વ્હાઇટ બોર્ડ એટલે સ્માર્ટ બોર્ડ કહેવાય મિત્રો. શું કહીશું? Smart board. એનો ઉપયોગ કરી ભણવામાં મદદ કરાવે છે. વિદ્યાર્થીઓ નવું નવું શીખી શકે છે મિત્રો, બરોબર? કમ્પ્યુટર, લેપટોપ જે શિક્ષકોના ઉપયોગ માટે હોય છે, બરોબર? આગળ વધીએ, પ્રોજેક્ટર, બરોબર? મોટા મોટા પડદા પર એક સાથે જ્યારે બતાવવાનું હોય વિદ્યાર્થીઓને કોઈ પ્રોગ્રામ, ત્યારે શેનો ઉપયોગ થાય છે? પ્રોજેક્ટરનો ઉપયોગ થાય છે. સ્પીકર પણ મળે છે મિત્રો જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ, ઓડિયો વિઝ્યુઅલ કનેક્ટિવિટી માટે. તો આ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હતો. આગળ જ્ઞાનકુંજમાં વધીએ તો જ્ઞાનકુંજ પ્રોજેક્ટના આઈએમપી એવા પ્રશ્નો મેં કાઢીને રાખ્યા છે મિત્રો. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ ગુજરાત રાજ્યે કોના પાસેથી લીધું હતું? મહારાષ્ટ્ર પાસેથી. કોના પાસેથી લેવામાં આવ્યું? આ મોડલ મહારાષ્ટ્ર પાસેથી લેવામાં આવ્યું. અને કોણે લીધું હતું? સંદીપ ગુડીનો વિચાર હતો, ગુડેનો વિચાર હતો. કોનો વિચાર હતો? મોસ્ટ આઈએમપી મિત્રો, વેરી વેરી આઈએમપી.
આપણી પરીક્ષા માટે જ્ઞાનકુંજ પ્રોજેક્ટ ની વિચારણા કોણે કરી હતી, કોણે આપ્યું હતું, કોને વિચાર પ્રસ્થાપિત કર્યો હતો? તો સંદીપ ગુડે. બરોબર મિત્રો? કયા રાજ્ય પાસેથી લેવામાં આવ્યું? તો મહારાષ્ટ્ર પાસેથી લેવામાં આવ્યું. કોના પાસેથી? ખાસ યાદ રાખવાનું, મહારાષ્ટ્ર પાસેથી. શરૂઆતમાં પ્રાથમિક જ ધોરણને મળતા હતા, પણ હાલ અત્યારે જ્યારે શરૂઆત થઈ 2017માં, આપણા મુખ્યમંત્રી વખતે વિજયભાઈ રૂપાણી હતા. વિજયભાઈ રૂપાણીના સમયમાં એમને જ્યારે શરૂઆત કરી એ સમયે ઓનલી પ્રાથમિક કક્ષાએ આપવામાં આવતા, પણ હાલ અત્યારની પરિસ્થિતિમાં 1થી 12 દરેક ધોરણમાં જ્ઞાનકુંજ યોજના હેઠળ સ્માર્ટ ક્લાસ બનાવવાનું સરકારે નક્કી કર્યું છે અને મોટા ભાગે થઈ પણ ગયા છે. જે શિક્ષક મેનેજમેન્ટ કરે છે, આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન, બરોબર? આ જ્ઞાનકુંજનો પ્રશ્ન નથી પણ સમજવા જેવો છે. જે શિક્ષક મેનેજમેન્ટ કરે જ્ઞાનકુંજ એટલે ટેકનોલોજી, લેપટોપ છે, ઇન્ટરનેટ છે, એનો ઉપયોગ કરે એવા જ શિક્ષકને ટેકનોસેવી શિક્ષક કહેવાય. કેવો શિક્ષક કહેવાય મિત્રો? ટેકનોસેવી શિક્ષક. ચાલો ફરી એકવાર, જે શિક્ષક મેનેજમેન્ટ કરે એને ટેકનોસેવી શિક્ષક કહેવાય છે. બીજો એક પ્રશ્ન તમને મિત્રો આપું હું. જો આનો જવાબ તમારે મને કમેન્ટમાં જણાવવાનો છે અને હું આનો જવાબ તમને નહીં મળે તો નથી આવડતો તો નથી સાહેબ મળતો, નથી આવડતો એવું કહેવાનું છે, પણ મળી ગયો તો કમેન્ટમાં જણાવવાનો. જ્યાં સુધી ઓછામાં ઓછી 50 કમેન્ટ નહીં હોય ત્યાં સુધી આનો જવાબ હું તમને તમારી સમક્ષ મૂકવાનો નથી. એટલે દરેક વ્યક્તિ જે જોવે છે એ કમેન્ટ તો જરૂર કરે, સાહેબ મસ્ત વિડીયો છે, જવાબ આપો કે ગમે તે. 50 કમેન્ટ ઓછામાં ઓછી અંદર હોવી જોઈએ ત્યારે આનો જવાબ મળશે. લખો, આપત્તિજનક પરિસ્થિતિ જ્યારે સર્જાય એનું મેનેજમેન્ટ કરવા માટે જે શિક્ષક હોય તેને શું કહેવાય? આપત્તિજનક પરિસ્થિતિ મેનેજમેન્ટ શિક્ષક હોય એ શિક્ષકને શું કહેવાય? એનો જવાબ તમારે મને આપવાનો છે. શેમાં? કમેન્ટમાં.
50 કમેન્ટ ઓછામાં ઓછી નહીં હોય ત્યાં સુધી આનો જવાબ હું આપીશ નહીં. બરોબર મિત્રો, તમે જોઈ શકો છો કે વીડિયો બનાવવામાં કેટલી મહેનત થાય છે. પીપીટી બનાવી છે મિત્રો, બરોબર? સમય કાઢીને સ્પેશિયલ તમારા માટે. તો એક લાઇક કમેન્ટ જરૂર કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ મારા નવા વિડીયોમાં.